બુના બે પકડી લે.
નોકર શું હું કઈ તો તારી બેગ પકડું? હેર હેર મારી બેગ પકડી હતી ત્યારે મેં કીધી હતી તે.
બુન પકડી ભાર લાગે.
હું તો ના પકડું.
અને તને મારા ક્લાસમાં ના ભાઈ તું ચમ આવી હતી? મારા બધા ભાઈબંધો ચીરું છું મારથી.
એટલે કઈ હું હું કઈ આમ ટીંગડા છે મારે તે ચીડવે છે તને તાર ભાઈબંધો?
આ બકરીની જેમ બે બે કરે છે આખો દાડ.
જો મન બકરી કહેતો નહીં, ઊઠ.
અલ્યા ગરોળી જેવી તો દેખો તું,
મને ગરોળી કીધી? તું વાદરું,
વાદળી તું,
તું બિલાડો, તું યાર હું બાપાને બધું કહી દઉં.
તું બિલાડી. લે લે જો જોઈ લે.
લઈ બેગ પકડું.
હાલ આ પકડો, મારી બૂમ પકડો.
વગર હું તો ના પકડું.
એ ગફલી ઉભી રે, એ એ બિલાડી ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે બિલાડી.
તું ઘેર તારી વાત, તું એક બાપાને બધું કહી દઉં છું.
તો મારું બેગ કેમ જવા આવતી નહીં તાર?
આ આયા વાદો બિલાડી બે આયા. આ ઘેર આવીને એટલે મને જેમ તમ થાય.
વાદળી
ઘેર નતો તે હારું હતું હોય, મેં શાંતિથી બેહ્યો તો.
અરે બકરી બાગ ચપ ચપ કરે તું તું
તું બકરો.
આ જોજે આ ચારા કરી છીએ.
તું વાદળા જેવી તો દેખોઈ.
બાપા તમારા આને સમજાઈ દેવો, કહી દઉં.
બાપા ઓદરી સમજા સમજાઈ દેજો તમે.
તું વાદરો, તું કૂતરો.
તું ઓદરી, તું બકરી જેવી દેખોઈ.
બંધ બંધ હો, તારે બોલવા નહીં લેવા છોકરીને.
તથા તમારે સોરી જ વાળી છે, છોકરો વાળો નહીં.
છોકરી ડાહી કહેવાય યાર.
આ હું ગધાડો છું
કાલ ઉઠીને આ તો પહેરીને જતી રહે, તું તો ગધેડા એના રહેવાનો.
તો તમને જ હાચવવાના છું કે મારે તે સોરી હાચવો તમે? એટલે હું થયું
હા,
બાપા હું છું બાપા તાર લીધે
બાપા, એટલે હું થયું તમે?
તમારે લાઈમોમાં લાઈમોમાં આવું થવાનું હોય, કોક દાડો ઉકલી જાય.
એ બાપા બકરી નહીં મોનતી
એટલે થયું નહીં ને બાપા.
કશું થયું નહીં.
તો બરાબર તમે બીવરાઈ ના દેશો.
તે બેવાય અમારે ભાઈ દુખાય છે.
બાપા હું બનાવ્યું ખાવાનું?
તો શાંતિથી રહો.
હું બનાવીશું?
ખાવાનું તમારે બધા જો રોટલા કઢી જો.
હું પેલા ખા
ના ના ના, હું હું
એ પાછી ચાપી નહીં.
હું ખાઈ કીધું ને.
હું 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 ખાય હું ખાય.
હા હા, આ બેથી તો કંટાળી જેવું મારું. આ હવે ઘેર આવીને એટલે મારો માથાનો દુખાવો કરી નાખી, એટલો કંટાળી જેવું ને આ બેથી તો મને જવા દે.
ના રોટલી હું ખાય, રોટલી હું ખાય, મારે જ ખાવાની.
હું ખાય હવે, હું ખાય રોટલી તો હું જ ખાય.
ના ગરમ રોટલી તો હું જ ખાય.
ચાલુ કર્યું પાહું, મને તો જવા દે ને, તો જઈને બેહું એટલે જપીને બેહી બે જણા ખાઈ શાંતિ.
નાથાભાઈ, તમારે તો જબરજસ્ત તમાકુ થઈ છે.
આ જબરજસ્ત યાર, દેખો તો ખરા.
આ હું એ પેલ બાદથી આવ્યો, શેઠા શેઠા જોતો જોતો આવ્યો, કીધું જબરજસ્ત થઈ છે નાથાભાઈ તમાકુ તો આ ફેર.
એવું એમ?
તાર કીધું આ જબર થઈ છે. હા, તમારે આ કોઈ નહીં, હવે ઘેર બાદ જાઉં છું, બીજું તો હું.
કઈ સાઈડ હેડે ઓમ? એવું છે એમ? બરાબર.
આ ગોવાભાઈ તો હું બેસી રહ્યા.
હે લે ગોવાભાઈ,
આવજો. અરે ગોવાભાઈ,
હો,
લે હું કરો છો એકલા એકલા યાર?
આ બેઠા છો.
કોઈ નહીં, આ બે માતાજી મઢ આગળ.
જય માતાજી, સારું કરજો.
જય માળીમાં.
એટલે ઘર બાર સારું છે ને, મંદિરે બેઠા છો?
એટલે ભાઈ અહીં આવ્યો તો દર્શન કરવા બેહી ગયો, પછી એમના એમ
ના ના, માતાજી છે. હું એ અહીંથી નીકળ્યો તો કીધું આ ગોવાભાઈ છે, હું બેસી રહ્યા છે તારે.
એમના બેહ્યો તો.
ગોવાભાઈ, આગળ જજો બે, એવું આ કેરોમાં દુખાવો મારા.
હા હા, લે બેહો.
બે વાંધો નાથાભાઈ ના.
તમારે જેવો તો ગોવા ભાઈ અમારે ઘર હોય ને તો ઘરમાં જ અમે બહાર જ દાન્યા કરીએ.
ના ઘર તો મારું સારું છે, પણ યાર હવે તમારે શું કહું, પેલો મારા છોકરી છોકરો બે રહ્યો ને ચરબી કૂટ કૂટ કરી યાર.
ઓહો, કૂતરો બિલાડો જેવો તમારો છોકરો હશે. જોન તો અળવિત્રો અળવિત્રો કરે જ જોઈશે, જાણા જોઈએ તાણા.
પગ નેચો રાખો ભાઈ, પેલું મંદિર છે
હારું હારું, દર્શન કર્યા ગોવાભાઈ.
એ તો પગ ઉષા ડારવાના હોય.
નહીં અડાડ્યો.
એ તો નાથાભાઈ પહેલાથી એવા છે.
હા ના ચોઈ લઈને હેડે આવ્યો.
એ નાથાભાઈ હેડો ઘેર જઉં છું. બે આવો તમે ગોવાભાઈ.
ઘેર જવું છે?
ઓવા ઓવા, આ તો મંદિર હતું કીધું દર્શન કરી લઈએ.
હા બરાબર. હેલો તા ગોવાભાઈ આવજો.
આવો આવજો.
હા
ચોકમ બેહવું એ તો ખબર પડતી નહીં. પગ પોરા કરીને બે મંદિર આગળ પગે પડવાનું એક પગ
લડો નાથાભાઈ,
અરે હા, ચંપલ બદલાઈ ગયા.
બતાવવાના હોય.
ઉભો રે
તમે નાથાભાઈ પેદો હાથમાં લઈ લ્યો.
લે પછી પહેરવું એક જે. અલે હું હાથમાં લે યાર.
તો તો મગજ જ નહીં, પહેલાથી ફરી ગયેલો હશે.
ચોઈ લઈ ફરો આવા ને આવા પણ તમે યાર.
પહેલાથી એ તો પડ્યા તો વાગ્યું હતું ને થોડું, તો થોડું એવું સરખું પહેર દો.
આ લે મંદિર આવ્યું ને એટલે બૂટ કાઢ્યા, હવે કાઢવા તે ના મૂતો.
હા હા,
પચાસ ટકા પચાસ ટકા તમે તારી વાત થવાના છો.
એવું જ શકતા હું છે.
લે પચાસ ટકા નહીં યાર.
એ ચીબડી ઉભી રે, ચીબડી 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 ઉભી રે.
હા રે હેડો નાથાભાઈ.
એ રે ચીબડી ઉભી રે, એ ચીબડી ઉભી રે, ઉભી રે, ઉભી રે.
અરે એ
આ ચીબડી હું કરી હતી? આ કોકની કેરમ ભાઈ નાખી હતી.
અલે આને શું કર્યું તમે?
આ બાપા
લે આવું થયું.
અલે આ ગોવાભાઈ આવજો એકણ.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો તારા છોડીએ.
હા ચીબડી થી હું કર્યું? કોકની કેરમ ભાઈ નાખી.
તો તો ખબર પડે જ નહીં પડતી તમારે.
હા
ટસથી તો હું અહીં બેહવા આવ્યો તો યાર.
અલા નાત્યા,
હું હવે હું કરી આ ભાઈ નો ખેલા ગયો ને અત્યારે નહીં લઈને આ નહીં પાડી ગધેડા.
અલ્યા નાત્યા,
આ ચીબડી મારું વસ્તુ લઈને આવી જાય.
તું ચીબડો
આ ચીબડી મારી વસ્તુ લઈને આવી જાય બાપા.
આ જી
ના
અલ્યા
ચીબડો બીબડો કર્યા આગળ ઓ
ના,
નાત્યા,
મેન
હા
અલ્યા ઉભો તો કર.
કોણ ઉભો કર.
લે ઉભો કર.
અલે આ મારો કાકો.
આ બાપા રે, મારી ઘેર ભાગી નાખી લે.
અલે અલે ભાગી ગયો છું કેર તો.
આ ચીબડી ખબર નહીં પડતી તને?
હવે
નાત્યા ઉભો કર કે લે.
બાપા મારું તો બાપા
ઓન ખર્ચો કોણ છે?
પકડજો ગોવાભાઈ, પકડજો ગોવાભાઈ,
એ બાપા રે,
હા ઉભો કર.
હું તો આમ દોડી
પકડજો પકડજો.
અરે
ઉભો કર.
અલે અલે આ તારી ઓન તો હપુજી એટલે ભાઈ ગયા.
અલે આ ચીબડી તારે દીધો જ નહીં અમુ તો.
અરે નાત્યા હરખું
તું ઘેર
એ બાપા,
ઊભું કર કે લે.
જવાનું કર.
એ બાપા ઉભા રહો. મેં એક વિડીયો જોયું તું કે આવું કોકને વાગે ને એટલે આમ પાટો મેલો ને તો સીધા થઈ જાય.
હજી પાટો મેલ, હજી પાટો મેલ, હજી તો કેર ભાઈ નો ખેર બીજી બાકી નાખ.
આ બાપા રે, અલ્યા એ ઉભા તો કરો લ્યા.
મેલજે મેલજે લે સોરીની વાત સાચી હોય તો કદાચ મેલ મેલજે
અલ્યા નાથ્યા, તું એ ગોડો, આ ગોડો વાદે તો ગોડો થોય છે તું.
મેલો
મેલ
મેલ મેલ
મેલો,
મેલ
મેલ મેલ
અલ્યા ગોડી છે લ્યા તો.
બીજું કોઈ નવું ના કરું.
હું પાટો મેલો, ઉભા કરો.
મેલ મેલ બેટા મેલ
મેં જોયું વિડીયોમાં.
અલ્યા નાથા ભાઈ ઉભા કરો મને પેલા.
ના બાબા
કમ્પ્લીટ થઈ જાય હે.
અલ્યા ગોવા ભાઈ ઉભો કરજો યાર.
ઉભા થો.
બેટા મેલજે પાટું દેખીએ.
આય બાપા રે,
મેલું
મેલ મેલ હા મેલ.
આય કમારા મુદ્રી ભાગી નાખી છે લે તારી સોડી એ.
હા છોકરો હી યાર, શું કરીએ કયો?
અલે તારી કોને તો
બાપા મેલું
કોલા તારી સોડી નહીં લ્યા, કૂતરા જેવી છે, જોનતા
મેલ મેલ સારું થવું જોવો પણ.
તો વધારે ના વગાડું.
વર્ગી પડે છે.
અલે તારી
કમ્પ્લીટ.
અલે એ તને હું જ પડે, આ હું કર્યું તી?
કમ્પ્લીટ.
તું તો જ નહીં ચીબરા, તું તો બોલે જ નહીં હોમું નોમું મારી.
અલે આ બકરી જેવું આ ચપ ચપ કઈ ના સાંડ જેવું તો તી મેલ્યું છે, પાહી કેરો ભાઈ નાખી ની તાન ફેરથી તૂટી જાય વધાર.
ભાગી જઈ બાપા,
મારો કોઈ વાંક નહીં, મેં તો વિડીયો જોયું તો એટલે.
ભાગી નાખ્યો.
બાપા, મેં તો વિડીયો જોયું તો મને નહીં.
અલે એ ગોવલા, ઉભો કર ના, દવાખાને લઈ જા મને.
હા હા ઓ
પકડજે પકડજે આગળથી પોણે ભોણા,
લે દવા કોણ લઈ આ તમારા લીધા મારે.
અલે ઉભો કર.
પકડજે આગળથી.
ગોલા, તારા છોકરા છે કહું ચાલે આ તો.
આ બાપા, બાપા,
હે
લે તારી
આ તો કેવું લાગે?
અરે ગોલા,
હું કેવું લાગે છે?
આ ચીબડી તાર લીધે થયું આ બધું.
બેસી જાય તું વચમાં બેસી જા.
અરે બાપા,
તારા લીધે તું, તારા લીધે તું, છોડ દે, છોડ દે, તારા લીધે થયું આ બધું.
અલે બકરી તાર લીધે આ બધું તાર લીધે થયું. ફેરથી કેળો ભાગી જાય.
એવી ચેવી કેળો હો, ઈરા કરતા તો મારી કેળ હારી, હું ગમે એમ લચક બચક કર.
અલે નાત્યા,
હા
તારી ફોરી સો ની ભારે સાહેબ ભાગી જી છે.
તો આઈ લે, આટલા તું મને લઈને આવ્યો લે, એવું દુખાય છે ને વાયકા.
ચો જવું છે હવે એમ કહો, દવા કોણ?
તું મને દવાખાને લઈ જા. હાલ હાલ
હા ભોણા પકડજે.
આ ભા ચેવા રોવું છું નહીં દેખાતું.
નાત્યા, તો જે છોકરો કાઢ, તું રવા દેજે ભાઈ યાર. આ કૂતરા બિલાડા જેવા છે.
મારો તો કોઈ વોક નહીં, મને બોલ બોલ કરો જા કેટલા બધાથી મારે બોલવું જ નહીં કોઈ ભેગું.
બાપા તમે ભાઈ બબલી મોથા ચલાવી નાખી છે.
હું કરું બેટા કે યાર ઈને ઘેર જઈને આજ તો વારો લઈ જાઉં, તું જો ખાલી.
એને હારે પહેણાઈ મોકલાવાને આટલી બધી મોઠા ના ચડાવાય.
ના ના ચો ખારું ઘી પણ દઉં, પણ અત્યારે તો ઘેર જઈને એને થોડી ધમકાવું.
બે રોમાભાઈ હારા હતા તે મણકો ખાઈ ગયો છે, બીજા હોય તો પૈસા લો છે લાવત પૈસા.
એ વાત સાચી ને કમ આપા આપવા પડો ઘરમાં કાઢીને.
હવે બબલી કોક કયો તમે,
હું ઘેર જઈને તું જો ખાલી વારો પાડું એ ઘેર હેડ
પેલી ઓદરી કોક સમજાવો બાપા તમે.
કીધું જ ખરાય ને, ઘેર જઈને લઉં તું જો બરોબર નહીં.
હાલ્યો હેડો આવો ઓદરી ચમચી.
શું થયું બેટા?
બાપા, મેં કોઈ નહીં કર્યું, આ ભાઈએ ધક્કો માર્યો તો.
તને લે ખબર.
ઓદરીને ખબર મી ધક્કો મેળ્યો તો
વોદરી વોદરી ના કરે, વોદરી વોદરી કરો બાપા.
હે બસ હવે કઈ હવે તા જો
બુબો
તો એને એવું કહેતા હતા તમે રસ્તામાં કે ખબર લો, આ ખબર લો છો તમે?
વાત સાચી પા એ બાપની એક એક્શન કાલ ઉઠીને ન પહેરાઈ દેવાની આપણે યાર.
તમે હું કોણ? હું તમારો છોકરો નહીં?
બાપ બાપા મારા છે.
તમારા બાપા નહીં?
બે બેનો બાપો જ છું,
આ તો એક ના હાથો ને એક ના હાથો એવું છે.
બે નહીં આચું પણ ચરબી વધારે તું કાઢી.
આ ગુણ ગાડા ઓદરી ગાડા.
પાછું વોદરી કીધી મને
હે એ ક્યાં
તારા ઓદરી જેવી તો શું જ ને.
બાપા. સમજાય તો હું મારી દે હો, હું માર દે, હું માર દે,
ઝઘડવા નહીં, હું કીધું ઝઘડવા નહીં. આજથી આજથી ઝઘડા બંધ.
હું માર દે એને.
હા તો આ ઓદરીને સમજાઈ દેજો.
જો તું વોદરો, તું બિલાડો, તું કૂતરો, તું ગધેડો, પછી બીજું શું આવે બાપા?
હજી તો એ ભાઈ ઓછી તો નહીં ભાઈ, મને પૂછી
એટલે ભૂલી જી હું એટલે
આ કોણ કોની ભૂલ છે બાપા, કયો તમે?
બેજા.
મારી છે કે બુનની છે?
હા ભાઈ, એકના એક બુન છે તારે.
પણ સાહેબ મારું નામ આલે બુન.
આવડતું જ નહીં, રાખતા જ નહીં આવડતું. લોકો તો એવાને બુનન જેવું રાગ, મારા ભાઈ તો રાખતા જ નહીં આવડતું.
હા હા
તું જા, તું તો નકામો ભાઈ છે, મને ગમતો જ નહીં.
ના ના ના, અમે કમ્પ્લીટ શાંતિ રાખશું બસ બાપા.
જો તમારે ઝઘડવું હોય ઝઘડે જો આખી જિંદગી, હું જતો રહું ગિરનાર.
હા ના ના બાપા, નહીં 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 લડે, નહીં નહીં લડીએ બાપા.
બાપા હવે નહીં લડીએ, હવે નહીં લડીએ.
સાચું શપથ લો બે જણો.
હાચું. લેર ભાઈ, લેર ભાઈ, પેલા હું જાય તને તને પેલા તો હું જ જાય ઘરમાં.
હા રે એટલે અમે નહીં લડીએ બાપા. ના ના, હું જઈ પેલો ઘરમાં.
પેલા તો હું જાય ભાઈ,
ના ના,
આ હવે બે જણો નહીં સુધરી, મારે ગિરનાર જવું જ પડશે. ઓ હાલ લીધા.
પાછળ પડીશું ખાઈ પીન મારે.
તને ના નહીં પાડી કે મારી આગળ મત બોલે હવે.
ના નહીં કાઢું, નહીં નહીં બોલું, નહીં નહીં બોલું, બોલું નહીં બોલું નહીં બોલું.
પગે લાગ મને હેડ, લોબો થઈને પગે લાગ.
હા પગે લાગુ, નહીં બોલો વાદમી. અરે નહીં બોલું નહીં બોલું નહીં બોલું, સોરી સોરી, નહીં બોલું નહીં બોલું.
મજા નહીં આવે પછી. હું કેવું મિત્ર, અને બુન તો આવી જ હોય ના હોય. ભાઈ બુનના ઝઘડા તો પ્રેમના ઝઘડા કહેવાય. આ તો માર ભાઈ મન માર ભાઈ મન પ્રેમ કરે ને હું એને પ્રેમ કરું.
હા ભાઈ, આમ બાપા પ્રેમ કરું.
બાપા આવું નહીં ગમતા છોકરા.
તમે પણ બેટા થોડી મસ્તી ઓછી કાઢવાની
કમર હારી થઈ ગઈ ભા,
વાહ બાપા બાપા ભાગ જેવું છે.
કમ્પ્લેટ નહીં પાકવાની, હું પાકી નાખું છું.
તો લાવ પાછી ભાગી નાખું.
ના ના, એક પાટું મેલી જો જુઓ.
ઉભરે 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 ઉભરે.
ના ના,
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને આવી જ રીતે આ ભાઈ બહેનના વિડીયો તો તમારે આયા જ કરશે. ઓવન જોતા રહેજો. આ છે અમારા ભાઈ બહેનનો ઝઘડો.
અને આવી સરબી કરતા નહીં.
ઝઘડો કે કોકની કેરો ભાઈ નાખો.
અને બીજું ભાઈ, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અને
જય માં મેલડી, tiger Meldi.
Tiger Meldi.
એમ નહીં કહેતો, ચેનલનું નામ બોલા કર કોઈ યાર.
Tiger Meldi
Tiger Meldi.
At the rate ચુમ્માલીસ પિસ્તાલીસ ના સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.